એટલે અમારું બેટું આ બે ત્રણ દાડાથી વરસાદ ચાલુ હોય તે કોઈ ગરાગ નહીં આવતું. કેટલા દાડાથી હું ભજનમાં ગયો નહીં. આ હવે તો આ ગરાગ આવે તો સારું. આવો રાકેશભાઈ. એટલે આ તમારે તો ભજન કેવડાવવાના હતા ને?
એટલે આ કેવરાજ ના હતા, પણ વરસાદ ચો રહે હે.
આ તે વરસાદ તો હવે જતો રહ્યો, હવે શું થયું તમારું?
હવે હું ભજન નું કહેવા જ આવ્યો તમને.
ક્યારે આવવાનું બોલો?
આજે જ તે.
આજે આવવાનું?
આજે સાંજે.
આજે સાંજે?
વરસાદ જ નહીં રહેતો, બોલો બોલો.
હા, વરસાદ તો ઘાણી કરી નાખી. તે હવે આવવાનું છે ને આજે ફાઇનલ ને?
હા, ફાઇનલ છે.
તો હું આજે સાંજે આવી જાઉં, બરાબર? બધું કરીને કે
અને આ બાનું હાલ દઉં કે પછી હાલું?
હાલ દો ને તો સારું, મારે તો સામાન લાવવાનો હોય.
લો લો.
કેટલા આલ્યા?
500 લે.
હા, તે હું સાંજે આવીશ, સાંજે આવી જઈશ, બરાબર ને?
હા, આવી જજો, પાક્કું છે. હા, આજે પાછો બીજે તો જતા રહે હતા, બોલો.
હા, હાલે આજે આજે મારે આજે આવું જ તો.
હા
હું મારે તો ક્યારનું આવું હતું, પણ આ વરસાદ રહેતો ને. હા, તે આજે આવી જઈશ, બરાબર ને?
હા, આજે સાંજે.
હા, આજે સાંજે આવી જઈશ.
અને તમારો નંબર આલો ને.
મારો નંબર લખો.
એટલે આ છે છે છે.
છે ને મારા જોડે તમારે?
હા, મારા ભાઈ જોડે. હા
હા, તો સાંજે આવી જઈશ, બરાબર?
હા, પાક્કું ને?
તો સાંજે મળીએ, હેડો. હા, પાક્કો.
આવી જજો પાહા, કોઈ ગોટાળા ના કરતા.
અલે આવી જાય. અલે ના ગોટાળા થાય પછી.
હા, તારે હેડો મળીએ.
સારું હેડો. હા, લે એક ગ્રાહક તો આવ્યો હવે.
આ ભજન વાળા અત્યારે ચમ ના આયા? ના ના, ફોન કરું. હલો, કેટલા છો? હિંમતનગર હો? હારું હારું, જલ્દી આવો ને, તમારી એન્ટ્રી કરવાની હોય. હા, જલ્દી આવો. એટલે આ ભજન વાળા આયા, લાઈ ચાંદલા ને એવો કરવા દે.
ચાલો હવે આપણે ભજન ચાલુ કરીએ.
ચાલો.
તો અહીંયા ભજન ગાવાના છે.
હા, બેસી જાઓ અહીંયા.
ચલો બેસી જાઓ.
આ તબલું પેલી તમારી પાછળ પડ્યો.
હા, તબલું
હા બાબુભાઈ, અહીંયા આવજે, હેડો.
તો મારે આ બબુભાઈ છે,
હા, અમારા બાબુભાઈ.
નામ એવું છે બબુભાઈ.
બાબુભાઈ
તો ભજન ચાલુ કરતા પહેલા આપણે એક મેલડીમાનું ગીત ગાઈ લઈએ, બરાબર?
ગઈ દો.
આ દુનિયા મારી કોઈ હોગી નથી, હો હો, આ દુનિયા મારી કોઈ હોગી નતી, અમારી દુબળી દશા રે હતી. કોઈ નહોતું ત્યારે અમારી મેલડી હતી, કોઈ નહોતું ત્યારે અમારી મેલડી હતી. ઓ મેલડી, તું ના મળી હોત તો મારું શું થોત, મારું શું થોત? અંતરની વાત હું કને જઈને કોત, અંતરની વાત હું કોને જઈને કોત, ઓ અંતરની વાત હું કોને જઈને કોત.
લેવડા થઈ જાય. મહેશભાઈ, હવે ઊભા થઈ જાય ને, ઊભા ઊભા ગાય આપે.
ઊભું થાવું હે?
હા.
તો ઊભો થઈ ગયો, હેડો. એ વાલા મારા કિચડ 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 કિચડ. એ વાલા મારા કિચડ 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 કિચડ. એ તું આમ તું કરીશ ના, તારું ડાસુ બગાડીશ ના. કિચડ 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 કિચડ. એ તારું ડાસુ તું બગાડીશ ના, બહુ પૈસા મારા ઉપર નાખીશ ના, તારું ડાસુ તું બગાડીશ ના.
有人，
એ એ એ વાલા મારા.
મહેશભાઈ, તમે કઈ ખારું ગાવ ને યાર, તાન જ નહીં આવતું મને.
સારું ગાવ.
નકરા વાલા વાલા કરો હો.
આ વાલા વાલા મને હે ને મગજમાં બેસી ગયો વાલા વાલા. હવે હું સારું ગાઉં, બરાબર? અરે રાકેશભાઈ, પેલા ભાઈ ચો જ્યાં બબુભાઈ?
એ તો એમ કોમ આવી ગયું ને તો જતા રહ્યા.
એ જતા હે? તો હવે ચાલો હું સારું ગાઉં, બરાબર? શું ગાઉં એમ થાય છે.
એ ગરબા આવડે તમને?
ગરબા? હા.
તો હારે ને હું ગરબા ગાઉં.
ગરબા ઉભા યાદ કરવા પડે. હાલો ગરબા ગાઓ. હા. એ એ ગલગોટો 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 ગલગોટો, એ ગલગોટો મેં ઝુકીને લીધો, ધીનતાક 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 તતા. ગલગોટો મેં ઝુકીને લીધો, ધીનતાક ધીનતા ધીનતા તતા.
रुको जरा, सबर करो।
ગલગોટો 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 મેં ઝુકીને લીધો, ધીનતાક ધીનતાક ધીનતા તતા. આઈન મોજ.
હા, મજા આવી ગઈ હમણાં.
હવે જે ગાવ બોલો.
હા, તો મમ્મી માનું માઠું ગાઓ.
એ મા મહિનાનું માવઠું ને માવઠાનું પાણી.
મા મહિનાનું માવઠું ને માવઠાનું પાણી, ઢગલો પ્રેમ કરીશ તો એ નહીં બને રોને રોને, ઢગલો પ્રેમ કરીશ તો એ નહીં બને રોને રોને.
હા, મજા આવી ગઈ હવે.
મજા આવી ગઈ ને? હવે મને ગળો દુખવા મળ્યું ગાય ગાઈને. હવે બીજું સારું યાદ કરવું પડશે મારે, બરાબર?
યાદ કરી દો તમે.
આપણે ભજન ગાવતા ગાવતા તો આ ડાયરા જેવું થઈ ગયું બધું, નહીં?
એટલે હા.
હા, તો ડાયરો જ કરી નાખું, બરાબર?
હા, ડાયરો જ કરી નાખો, ભજન નહીં ગાવા. મને તાન ચડી ગયું એટલે ડાયરો કરો.
ડાયરો કરો તો ફ્રી વધારે થાય, 30,000 થશે, બરાબર?
હા.
ડાયરો કરો તો ફ્રી વધારે થશે, 30,000 રૂપિયા થશે. ભજનના 20,000ના, ડાયરાના 30,000.
હા, ના ના.
ડાયરો કરવો છે તો એ ગીત ગાવું, ગાયલું ગાવું, બરાબર?
આપી દો, હા, કર દો તાના. ઘાયલ આશિક નું ગાવા ભાઈ.
એ જીવડો બળે ચકુ મારો જીવડો બળે, એ વાતો વિહરી ગયા, આ રાકાંદલ ઉપર ગારે પડ્યા, એ ગોંડી કોની કોની વાદે રે ચડ્યા, એ ગોંડી કોની કોની વાદે રે ચડ્યા.
જીવડો બળે ચકુ મારો જીવડો બળે, જીવડો બળે ગોડી મારો જીવડો બળે, કે વાતો વિહરી ગયા, આગળ તારા પડ્યા, ગોડી કોની વાતે રે ચડ્યા.
એકલું એકલું રાખવું એકલું પડ્યું, એકલું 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 પડ્યું, રાકાને અડધી રાતે જાગવું પડ્યું.
યાર, આવું ગીત ગાવા મને રોવરાઈ દીધો.
ચાલો એ તમારા નો મના હતા દીવાના,
હા, હવે તમે લાઈન લાવી. આ ગીત મને બહુ ગમતું હતું. આ ગાવા હેડો તને.
તમારા નો મના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. ના હૈયે હેત રાખ્યો મને હાવ ફાડી નાખ્યો, ના હૈયે હેત રાખ્યો મને હાવ ફાડી નાખ્યો. સપનું સપનું જૂઠું પડ્યું, સપનું સપનું જૂઠું પડ્યું, આ રાકાને અડધી રાતે જાગવું પડ્યું. આઈન મોજ.
હા, મોજ આવી ગઈ હો ભાઈ.
કેવું ગાવું બોલો હવે, તમારી કોઈ ફરમાઈશ?
ફરમાશ ફરમાશ તો કોઈ ના મને.
જીગાનું એક ગાઈ દો.
જીગર ઠાકોર નું?
હા.
એટલે જીગર કવિરાજ.
હા, જિગ્નેશ કવિરાજ.
આ ગાઈ દો હેડો જીગર કવિરાજ.
એ મીઠુડી રે વાતો કરી માથે હાથ ફેરવી હર પલ નામ એનું રાકાના જીભના રે ટેરવે. એ મીઠુડી હતી મતવાલી, રૂપલ મારી હતી રૂપાળી. આઈન મોજ.
વાયજી મજ.
ભાઈ, હવે મારું થઈ ગયું પૂરું અને હવે તમે પેમેન્ટ કરી દો હેડો.
હા. પેમેન્ટ હું કાલે કરી દઈશ. ખરેખર મજા આવી ગઈ હો.
મજા આવી છે ને?
હા.
તો ફરી ડાયરો બાયરો રાખો તો મને કહેજો, બરાબર?
હા.
ડાયરો ને ભજન, બરાબર?
હા, ડાયરો ભજન બે કરો છો ને તમે?
હવે બે.
હા, કરી દો.
તો હવે મળીએ.
મળીએ તમે.
ચારક મળીશું, બરાબર?
હા, જતા.
અને પેમેન્ટ?
પેમેન્ટ હું કાલે કરી દઈશ, કહું છું તમને.
કાલે કરી દેશો ને?
હા, કાલે તમે ફોન કરજો.
એ હા.
સાંજે.
એ સારું, ચલો.
આવજો તાણા.
આવજો તાર. મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો? વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે નવા બ્લોગમાં. તો આવો નવો વિડીયો, બીજો વિડીયો બનાવવો હોય તો કમેન્ટ પણ કરી દેજો. તો રાકેશ, બે શબ્દો કહી દો.
તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે નવા વિડીયોમાં.
નવા
ઢીંગ ટુક ટુક.